અમદાવાદનો રાણીપ વિસ્તાર કે જ્યાં વ્હાઇટ ટોપિંગ રોડ તૂટવાને મુદ્દે કોન્ટ્રાક્ટરની વિગત મંગાવવામાં આવી છે. શહેરમાં હાલમાં 26 સ્થળો પર વ્હાઇટ ટોપિંગ રોડ બની ચૂક્યા છે. 21 સ્થળો પર આ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની કામગીરી પણ પ્રગતિમાં છે. ત્યારે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવા માટેની કામગીરી કયા કોન્ટ્રાક્ટરને કેટલા ખર્ચે આપવામાં આવી છે, પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ કોણ છે એ અંગેની વિગતો મંગાવવામાં આવી છે. શહેરમાં નારણપુરા વિસ્તારમાં બનનાર વ્હાઇટ ટોપિંગ રોડ અંગે શ્રીજી કન્સલ્ટન્સી નામની એજન્સીએ ટેન્ડર ભરતા એજન્સીના ભૂતકાળના રેકોર્ડ અને કામગીરીઓની ચકાસણી કરી અને રિપોર્ટ બનાવવા માટેનો આદેશ કરાયો છે.
વ્હાઇટ ટોપિંગના અત્યાર સુધી અમદાવાદમાં 21 રોડ આપણે કમ્પ્લીટ પૂર્ણ કરેલા છે અને આખા અમદાવાદમાં સાતે ઝોનમાં અત્યારે 26 રોડના કામ હાલ ચાલુ છે. અમે આ કમિટીમાં દરેક એડિશનલ એન્જિનિયરો જોડે કયા વોર્ડમાં, કયા ઝોનમાં કેટલી લંબાઈનો રોડ અત્યારે ક્યાં ચાલુ છે એની વિગતો મંગાવી છે. અને આજની કમિટીમાં એક 75 કરોડનું વ્હાઇટ ટોપિંગનું કામ પશ્ચિમ ઝોનમાં આવેલું, એ અત્યારે અમે હાલ પૂરતું નેક્સ્ટ કરેલું છે.
તો અમદાવાદના રાણીપનો વ્હાઇટ ટોપિંગ રોડ હવે આ કોની એજન્સીને સોંપવામાં આવ્યો હતો તેની પણ વિગતો મંગાવવામાં આવી છે. અને અત્યાર સુધીમાં શહેરની જો વાત કરવામાં આવે તો 26 સ્થળો પર વ્હાઇટ ટોપિંગ રોડ બની ચૂક્યા છે. 21 સ્થળો પર અત્યારે આ રોડ બનાવવાની કામગીરી પણ પ્રગતિમાં છે.